ઉત્તીર્ણ થયેલ 90થી વધુ વિદ્યાર્થીઓને સન્માનિત કરાયા. દરેક ગામ વાઇઝ 1, 2 અને 3ની રેન્કમાં આવતા વિદ્યાર્થીઓને સ્મૃતિચિહ્ન પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરાયા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત આમંત્રિત જિલ્લા પંચાયત સદસ્ય ડોક્ટર પ્યારે સાહેબ રાઠોડ, ડોક્ટર મજીદ શેખ સહિતના હોદ્દેદારોએ વિદ્યાર્થીઓ શિક્ષણ ક્ષેત્રે સફળતા મેળવે તેવી શુભેચ્છા પાઠવી હતી.
રોશની ચેરિટેબલ ટ્રસ્ટ મારફતે સાવલી અને ડેસર તાલુકાના તમામ ગામોના મુસ્લિમ સમાજના વિદ્યાર્થીઓનું, જેઓએ એસએસસી, એચએસસીમાં આર્ટ્સ, કોમર્સમાં ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ નંબર પ્રાપ્ત કરેલ છે, તેઓનું સન્માન કરવામાં આવ્યું. રોશની ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તેઓનું ફુલહાર આપી, શીલ્ડ આપી, સર્ટિફિકેટ આપી સન્માન કરવામાં આવ્યું અને એમાં સાવલી તાલુકાના તમામ અગ્રણીઓ અને મુસ્લિમ સમાજના આગેવાનોની હાજરીમાં સન્માન કરવામાં આવ્યું. પ્રોગ્રામ ખૂબ જ સારો રહ્યો. મોટી અને ભારે સંખ્યામાં સમગ્ર સાવલી અને ડેસર તાલુકાના બાળકો, વાલીઓ, વિદ્યાર્થીઓ અને સમગ્ર આગેવાનોની હાજરીમાં આજનો પ્રોગ્રામ ખૂબ જ સારી રીતે સફળ થયો અને સમાજના તમામ વિદ્યાર્થીઓ માટે એક પ્રોત્સાહિત પ્રોગ્રામ રહ્યો કે આવનાર સમયમાં જો ભણતર હશે તો જ ગણતર થશે અને ભણતર એ જ દેશ માટે, દેશની એકતા માટે, દેશની અખંડિતતા માટે અને દેશની શાંતિ અને ભાઈચારા માટે ખૂબ જ જોરદાર માધ્યમ છે. તો સૌ વાલી મિત્રોને વિનંતી કરવામાં આવી કે આપના બાળકોને ભણાવીને આ દેશને એકતા ભાઈચારામાં સૌ અગ્રણી આગળ પડતો ભાગ ભજવે એવી અભ્યર્થના સાથે આખો પ્રોગ્રામને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો છે.
જે મને સન્માન અપાયું છે, આ મારી જિંદગી તક મને યાદ રહેશે. જ્યારે પણ મેં મારી લાઈફમાં આગળ વધીશ તો મેં એક જ યાદ રાખીશ કે મેં 12માની પરીક્ષા આપી હતી ને મને અંકિત કાકાએ જે ટ્રસ્ટની અંદરથી અહીંયા આગળ સન્માન કરાવ્યું હતું એ મને યાદ રહેશે.
आप सभी का मैं तहे दिल से शुक्रिया अदा करना चाहती हूँ कि आप सभी ने मेरी मेहनत को इतना मान दिया और मुझे इस गिफ्ट से नवाजा है। तो रोशनी चैरिटेबल ट्रस्ट का मैं तहे दिल से शुक्रिया अदा करना चाहती हूँ और मैं हमारी तमाम माओ बहनों से गुजारिश करना चाहती हूँ कि हमारी कौम की बच्चियों को पढ़ाया करें। हमारी कौम आज भी बहुत पीछे है, उसे अभी भी आगे आने की ज़रूरत है। तो मेरी आपसे गुजारिश है कि अपने बच्चों के पीछे ज़्यादा से ज़्यादा मेहनत करें ताकि वो अपने रिजल्ट में आगे आ सके, हमारी कौम को अनेक रीत से मदद कर सके। बस यही मेरी दुआ है खुदा से कि मुस्लिम कौम आगे आए, उसके सभी बच्चे अपने रिजल्ट में तरक्की करें। बस खुदा इस दुआ को कबूल फरमाए और thank you.
શનિ.